સ્વાગત છે તમારું એક આજના નવા બ્લોગમાં. મારું નામ છે ધર્મેશ અને તમે જોઈ રહ્યા છો હેકર ગેમિંગ યુટ્યુબ ચેનલ. તો મિત્રો, આજે અમે એક એવા મંદિરે જઈ રહ્યા છીએ જે સોમનાથ જિલ્લાના પ્રભાસ પાટણ ગામની અંદર સ્થિત છે, જે સૂર્ય મંદિરના નામથી પણ ઓળખાય છે. કહેવામાં આવે છે કે પાંચસો ને પંચોતેર વર્ષ, આજથી લગભગ પાંચસો ને પંચોતેર વર્ષ જૂનું આ મંદિર છે, જે પ્રભાસ પાટણ ગામની અંદર સ્થિત છે. તો તમને બતાવીશ કે કઈ રીતનું આ મંદિર છે અને અત્યારે હાલ તેની પરિસ્થિતિ શું છે. તો એન્ડ તક બન્યા રહેજો અને જો અમારો આ વ્લોગ પસંદ આવે તો લાઈક કરી શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો ચાલો અમે તે મંદિરના તમને દર્શન પણ કરાવીશું. તો અમે લોકો પહોંચી ગયા છીએ તે મંદિરે. તો ત્યાં જતાં પહેલાં શીતળામાનું મંદિર આવે છે. આપ તમે લોકો જોઈ શકો છો, અહીંયા શીતળામાનું મંદિર છે, જ્યાં લોકો કોઈ અનેકો લોકો આવે છે. અહીંયા હનુમાન બાપાનું મંદિર છે, જે હનુમાન દાદા છે તેનું મંદિર છે, જોઈ શકો છો. તેના ગેટ પર શ્રી રામ લખેલું છે. અંદરની સાઈડ હનુમાન દાદાની મૂર્તિ પણ છે. તો એ જોઈ અને અહીંથી આગળની સાઈડ તે મંદિર આવેલું છે, જ્યાં આપણે જવાનું છે સૂર્ય મંદિર. જો આ છે શીતળામાના મંદિરે અંદર જવાનો ગેટ, પ્રવેશ દ્વાર. પછી આગળની સાઈડ ચાલતા થોડી જ દૂર જોઈ શકો છો આ તે મંદિર છે, જેના બે દ્વાર છે. એક આગળની સાઈડ છે જે અને એક છે પાછળની સાઈડ. આ દ્વાર છે તે પાછળનો છે, આગળનો દ્વાર આગળની સાઈડમાં છે. ત્યાં પણ આપણે જઈશું, મંદિરની અંદર જઈશું, તેના દર્શન કરશું, જોશું અને તમને લોકોને બતાવીશું. જોઈ શકો છો કે કઈ રીતનું આ મંદિર બનાવ્યું હશે અને કેવું મંદિર હશે. તો ચાલો આપણે જઈએ. આ દ્વાર અત્યારે બંધ છે, જે તે સમયે દિવાલ અથવા કોઈ પણ રીતે બંધ કરી દેવામાં આવ્યું હશે. મને ખૂબ ખાસ ખ્યાલ નથી કે કઈ રીતે બંધ છે. અહીંયા લોકો આવે અને નાના બાળકો હોય તો આગળની સાઈડે તમે જોઈ શકો છો ત્યાં ઝૂલા છે.
અને માણસો અહીંયા આવે પણ છે, ઘણા લોકો આ મંદિરના દર્શને આવે છે. તમે જોઈ શકો છો કે આ મંદિર કઈ રીતનું બનાવવામાં આવેલું છે અને નથી સિમેન્ટ કે કોઈ પણ જાતનો ઉપયોગ કરવામાં આવેલો. અત્યારે આપણે સિમેન્ટ રેતી વગર તો મંદિર બનતું નથી કે મકાન નથી બનતું. આ મૂર્તિ ઉપરની સાઈડથી પડી ગયેલી છે, જે અત્યારે ત્યાં ને ત્યાં છે, તે જ પરિસ્થિતિમાં પડી છે. તો ચાલો આગળની સાઈડ જઈએ. તો તે પહેલાં લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વધુમાં વધુ લોકોને શેર કરો. અહીંયા તેની નોટિસ છે, જોઈ જોઈએ નોટિસ બોર્ડમાં શું લખ્યું છે. સૂર્ય મંદિર પ્રભાસ પાટણ મૂળ ઉર્જા સમર્પિત છે. અને જોઈ શકો છો ઈસવીસન તેરસો પચાસની આસપાસ મંદિરની સ્થાપના થઈ ગયેલી છે, મંદિર બનાવવામાં આવેલું છે. ચાલો કાંઈ વાંધો નહીં, આગળની સાઈડ જઈ અને તેની અંદર પણ જઈએ. અહીંયા છે તેનો મુખ્ય દ્વાર. તમે જોઈ શકો છો મુખ્ય દ્વારમાં કઈ રીતનું બનાવવામાં આવેલું છે. આ જો પગથિયા બનાવવામાં આવેલા છે. અંદરની સાઈડ જવા માટેનો ગેટ દ્વાર પણ બનાવવામાં આવેલો છે. જોઈ શકો છો તમે લોકો દોસ્તો. આ છે મંદિરના ગેટની નીચે જે આપણે ઉમરું કહીએ ને તે રીતનું જ છે. તો જોઈ શકો છો તમે કે એની પણ ડિઝાઇન મસ્ત બનાવી છે. આ છે અંદરના દ્રશ્ય, જોઈ શકો છો તમે લોકો. અંદર પણ ખૂબ કલાકારીથી આ મંદિર બનાવ્યું છે. તો અમારી ટીમ અમે લોકો પહોંચી ગયા છે આજે સૂર્ય મંદિરના દર્શન. જોઈ શકો છો તમે. અહીંયા છે અંદર સૂર્યદેવની મૂર્તિ પ્રતિમા, પણ ત્યાં અત્યારે એટલું અંધારું છે કે જે આપને જોવા કેમેરાની અંદર તમને લોકોને હું બતાવી શકતો નથી, કારણ કે અહીંયા જૂનું મંદિર છે એટલે કોઈ પણ જાતની લાઇટની કે એવી સગવડ હોય નહીં.
તો હાલ આ મંદિરની પરિસ્થિતિ કંઈક આવી છે, જોઈ શકો છો. આપણે પાછા અંદર એકવાર જાશું, પરંતુ પહેલાં હું તમને બહારથી નકશી આ તે ને આ તે વસ્તુ જે છે તે બતાવી દઉં. તો જોઈ શકો છો આ બારણાની ઉપર, યાની કે દરવાજાની ઉપર એ રીતની નકશી છે. અંદરની સાઈડથી આવું આ જોઈ શકો છો તમે. જો અહીંયા આ પણ મૂર્તિઓ પડી છે, જે મંદિર અધૂરું છે. કહેવામાં આવે છે કે આ બધી સામગ્રી હજી તે મંદિરની અંદર ઉપયોગમાં લેવાની હતી અને જે તે સમયમાં એને ઉપયોગમાં લઈ શકાણી પણ નથી, એટલા માટે હજી જે જગ્યાએ જે વસ્તુ છે તે ત્યાંની ત્યાં જ એમ નમ હજી રાખવામાં આવેલી છે. તેને કોઈએ ત્યાંથી એક જગ્યાએથી બીજી જગ્યાએ અથવા તો એક સેન્ટીમીટર પણ દૂર ખેંચી નથી. હજી એકવાર તમને બતાવી દઉં કે જોઈ લો તમે, આ છે એની પરિસ્થિતિ કે મંદિર આ કેટલું જૂનું હશે તે તમને હવે તો અંદાજો આવી જ ગયો હશે. તો ભાઈ યાર, વિડીયોને વધુમાં વધુ શેર કરી સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં, અને લાઈક અને કોમેન્ટની અંદર બતાવો કે તમને કેવું લાગ્યું આ સૂર્ય મંદિર. આપણે પહેલાં શરૂઆતમાં જોયું ને કે આગળની પાછળની સાઈડ જ્યાં એક દરવાજો હતો તે દરવાજે અહીંથી નીકળાય છે, પરંતુ અંદરની સાઈડ એટલું અંધારું છે કે ત્યાં જવાનું ઈચ્છા કોઈને પણ ન થાય, બીક લાગે એટલા માટે. તો હવે લોકો આપણે બહારની સાઈડ જશું કે જોઈએ બહારની સાઈડ પણ હજી અમુક વસ્તુઓ છે, જો તમને જોવામાં આવે અથવા તો કે તમને દેખાય તો કહેજો. મને અહીંયા એક પક્ષી દેખાય છે, કયું પક્ષી છે કોઈને દેખાય તો કોમેન્ટમાં જરૂરથી બતાવજો. અને આ જોઈ શકો છો તમે, આ છે ઉપરની, આપણે જે દરવાજાની અંદર જઈએ ને ત્યાં ઉપરની સાઈડની નકશીઓ છે, જે એટલી અદ્ભુત કલાથી બનાવવામાં આવેલી છે. તમે જોઈ શકો છો આ અહીંયા સનગ્લાસ આવે તેવી જોઈ શકો છો કે સનગ્લાસ ઉપરથી ડાયરેક્ટ અંદર આવે. અને અહીંયા જે જો આ સામેની સાઈડ બધી જ જગ્યાએ તે મૂર્તિઓ છે. અને આ છે બહારની સાઈડથી બનાવવામાં આવેલું મંદિર, એ જ રીતનું કોતરકામ કરેલું છે કે જે તમને પણ જોઈ શકો છો તમે લોકો પણ.
અને અહીંયા પણ એક આ મૂર્તિ છે. આ જે તે તમને આજુબાજુમાં જે પથ્થરો દેખાય છે તે પણ મૂર્તિઓ જ છે. આ જ રીતની કોતરકામ કરીને બનાવવામાં આવેલી મૂર્તિઓ છે. તો જેને પણ આ વ્લોગ અત્યાર સુધી જોઈએ તેને દિલથી ધન્યવાદ અને મળીશું એક નવા બ્લોગમાં.